રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશો. મેં અત્યારમાં મજામાં જ છું. ને ઘરનું કામ બધું થઈ ગયું છે, એટલે આપણે જવાનું છે ગદો પાટવા. બાપ દીકરીને ગદો પાટવા કાઢી મૂકે. અત્યારમાં ગરમી બહુ હોય ને તો પછી તડકાનું કંઈ કામ થતું નથી, એટલે કેમ ગદો પાટો હોય જાય. ટાંકા પડખે આપણે કાલ વાટતા ને અહીંયા આજ વાટવાનું હોય એટલે વટાઈ જાય ને તો પછી ખેડાઈ જાય. એ આપણે ઢોરાની પરાર નાખવાનું બાકી છે. હાલો હવે હે ને પેલા ગદો પાટો જાય, અહીંયા જાય, પછી પરારને ગાંડી લેવા જઈશું. થોડુંક અત્યારમાં પરાર નાખી દઈ, પછી ઉકલ નહીં નાખી, પછી ગદપ નાખી. એટલે હા થોડુંક પાણી પીવે ને ઉનાળાનું પાછું ને થોડુંક ઉકલ નાખ્યું ને તો પાણી પીવે ને થોડુંક લીલું નાખવું પડે. હાલ બાજુ જો અમારે હમ થાય ઢોરા જાય બારા બાંધ થાય, પછી ઓલો બાવરો રહ્યો એના નીચે તડકો થાય એટલે અહીંયા બાંધવાનો લેવાનું છે. જો બકડી લઈને રખડે ને પાડીને હે ને ખોરને એવું ખવડાવવા મીના થોડું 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 ખાય એટલે શીખવાડવું પડે. ને હાલ બાજુ જો અમે હંધાય ઢોરા અહીંયા બાંધતા હતા ને હંધાય ઓય બાંધી દીધા. એક ભેંસને ઓય બાંધી હતી એટલે ને હને નીંદ નાખવાની કીધું. હવે હે ને હેલા જે આપણે ગરમી અને અત્યારમાં ગરમી બહુ થાય. અત્યારમાં તડકો થઈ ગયો જો આટલો, આઠ વાગ્યા છે ને તડકો એટલો થઈ ગયો. ને આપણે હાલ બાજુ સલાખો જો અહીંયા બાબરા ભરાયો છે એ લઈ લી. સલાખો લગભગ બાપ દીકરી નો જ લઈ ગયા હોય. તો આપણે ગદપ વાટે અહીંયા પોકી ગયા છે. જો અંજી વાટે ને પપ્પા વાટે છે ને અહીંયા બગલો જો જીવડા ગોતે છે. તો હાલો આપણે હાના ફટાફટ ગાડી ખડકો મને હું તડકો થઈ ગયો, તપી ગયો એટલે.
દસ વાગી ગયા અને રજકો બચકો વાટીને થઈ ગયા છે આપણે કમ્પ્લીટ. જો કે કમ્પ્લીટ રજકો તો કમ્પ્લીટ જ હોય, વાટ નાખ્યો. જ્યાં એક બોટલી મેલ દીધી, એક બોટલી અહીં મેલ દીધી અને અહીંયા કણે એક ગ્લાસ ખાલી કરી નાખ્યું. અને ગોરધન પેન ટ્રેક્ટર જો ઓલપા હાલે ટાંકાનો ઓલપા, એ પછી એમાં દાંતી હાંકવાની, અમે બધી હાંકવાની. તો કીધી આવે ને ત્યાં ખાલી કરી નાખે એટલે એ તો ટાઈમ થઈ ગયું ખાલી કમ્પ્લીટ. અને બાકી અમે નીણ મેં લેવા નથી ગતી, નીણ બેણ પણ લઈએ હશે જવારે સૂકી નીણ બે પોટલી લઈ લઈએ એટલે હવે ઉપાધિ નહીં. અને બા ખડ લેતા તો એ વી જો, કારણ કે અત્યાર અત્યારમાં કામ થઈ જાય પછી તડકાનું તો કામ થાય નહીં, તડકો જ એટલો પડે, બફારો ગરમીનો એટલે. એટલે ભાઈ વી અમે અહીંયા વી આવ્યા. અને તમને તો હમણાં કુદ એમ થતું છે કે આવડા તો કે છે હવાર હવારમાં રજકો નેણ રજકો નેણ, બીજી કાંઈ વાત જ નહીં. પણ હવે વ્લોગમાં કાંઈક સુધારો થાય છે ધીમે ધીમે. અને હવે જો બોલવાનું આજ હવે હા ચોમાસું આવે ને પછી તમને બ્લોગ જોવાની મજા આવશે. ચેનલ સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી રાખજો.
પછી લીલું થશે, પછી અંદર લીલું પાણી જેવું લાગે.
હા, કારણ કે અત્યારે તો ઉનાળામાં તો એવું જ થાય, અમને મજા ન આવે તમને મજા ન આવે. પણ હવે ચોમાસું નજીક આવી રહ્યું છે આપણે, એટલે બહુ મજા આવશે. અને લાઈક શેર ચેનલમાં સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ.
જોતા રહેજો, તડકો છે એટલે બહુ તપ લાગશે.
હા, અત્યારે તડકો હોય એટલે પછી હે ને અમને બ્લોગ બનાવવામાં ન મજા આવે અને એવું બધું થાય. પણ હવે નજીક ચોમાસું આવે એટલે હવે આમ જરાક ઉજમમાં આવી જશે. ખાવા માંડ સાની માની.
આ સડાયા રાડા આમ જ ખાવાની નીણ હો, નકા વગર નાસ્તા કાંઈ કરવાની, તમારા રાડા કાઢ કાઢ કરવાના, તમારામાં જ રહીશ ત્યારે હો.
સવારમાં પરાર નાખ્યું હતું, અત્યારે હુકી નેણ નાખ્યું.
બીજું કાંઈ કામ ન હોય.
હા,
નીણ નાખવાની, જેવું તેવું ખાધું, ઉકેડે નાખ્યો, બિહારી મૂકી, પછી રસકો વાઢી આવવાનો.
આપણે એમ નહીં, આપણે ચાર પણ એમ નહીં, આપણે ચાર ભેંસ બે ત્રણ ભેંસ સિવાય બીજું છે શું?
હા, પણ એ જ કામ કરી અમે, બીજું કઈ કામ જ નથી કરતા. પાણી પાવાના. હાલો ઉનાળો હે જા તો તરસ બહુ લાગે, કડી વડી ઢોરાને પાણી પાય, નીંદ નાખી, અમે પાણી પી તો એમાં સાયા કરીને બેહી જાય, તડકો લાગે ને એટલે.
હમ
ટાટો પર કામ કરે, તડકાના જાય જ નહીં. હું તડકાનું કાંઈ કામ થાય જ નહીં.
હમ તો પછી
હવે ગાડી હોય એટલે આખો દિન બધો પટાઈ ગયો. હે હારનો ટાટો પર થાય કેમ કામ નહીં થાય.
એમ એ તો હમણાં નહીં ખબર પડે, એ હમણાં ખબર પડશે જો.
કાંઈ કાંઈ કામ કરવાનું. હા,
તો થોડાક દી ને કામમાં ઝપટ રાખીને નવરા થઈ જઈએ ને, કારણ કે કંકોત્રી આવી ગઈ, તમને બતાવી જો એની વાંચી
મેલડી માન ફોટો હોય એટલે મેલડી માનું નામ આવડે, બીજું તો આવડતું નથી.
તે
એ અમને વાંચતા આવડે.
અણિયારિયા પરિવારના આંગણે માતાજીના માંડવાના હરખના તેડા. ઈષ્ટદેવ માંડવરાયજી અણિયારિયા પરિવારના કુળદેવી અણિયારિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ બધા ભુવાન, આ ડાક ડમરુવાળા લાખ.
આવડા વગાડે ત્યારે ધૂણે.
હા, જા હું તમને બતાવું. કીધી એ શુક્રવારે, શુક્રવારે માંડવો હોય, ત્રેવીસ તારીખ, રાતને દિવસ, રાતે ડાક ડમરુના ધડાકા હે. વાડીએ મંદિર એ ને
હમ હમ
એટલે હેને માંડવો હે મારા હાટુ ભાઈ ને માતાજી માંડવો વાડીએ મેરડીમાં હે ને ઓટો અહીંયા માંડવો નાખીએ છે. તો ત્રેવીસ તારીખે અમારે જવાનું છે અને ત્યાં લગીન કંઈક કામકાજ બધું કરીને નવરા થઈ જાય ને તો પછી જાય. એટલે કંકોત્રી આજે જ આવીએ. ઓમ તો મારે ફોનમાં તો આવી જતી, પણ ઓમ દેવા આજ આવ્યા.
ખબર હમણાં જ દેવાય.
કીધું હાલશે, ઓમ દેવાનું આવું ને કાંઈ નહીં, ફોનમાં હાલશે. તો એ અહીં નીકળે છે, દઈ ગયા
એમના ભાઈ આયા હતા.
એમ.
હા, તમારા હારીના જેઠ વર્ષિંગ કે કંકોત્રી કાલ દેવા કાંઈક કાલે નીકળ્યા હતા ને આજે કંકોત્રી દેવા નીકળ્યા, એટલે ગામ બીજે ઘણા લેવાનું થાય ને.
હમ હમ
એ બે ભાઈ છે અને કાકા, એના કાકા ને એન બાપુ, એ બે ભાઈ, એટલે હગા તો હોય, ગોર કુટુંબ હોય એટલે તો કંકોત્રી આવી જાય એટલે આપણે ને હરખ માતાજીની હરખની માંડે
હમ એટલે માતાજીના માંડવાની છે, જવાનું હે ધૂણવા અમારે બેને.
ધૂણવા. તમે ધૂણશો? તમારે ના ખાવાનું, તમારે રોદા લાગે અહીંયા નહીં આવે.
કા
એને જો મોટરસાઇકલ લાખવા નથી દેતા, ત્યાં ગામ નથી જવાનું, એટલે એને હે ને માંડો માતાજી નાખી દીધી.
જોરદાર.
અમારે ત્રણે જણા જવાનું, તમને નથી લઈ જવાનું. તમારે હારે કે તો કહેવાનું કે નહીં આવે એમ ન નહીં,
મારે ક્યાંય જવાનું જ નહીં, તમારે જ બધાને જવાનું.
અમારે જ બધાને જવાનું. હા, તો રૂંગા છે ને આવે એમ નહીં.
મને ક્યાંય લઈ નથી જા, ક્યાંય ગામ ક્યાંય નથી જવા દેતા. લે શું
તમારે હારી શું કીધું તું? એ કે ન આવે તો મારે બંને કાંઈ નહીં કે આવશે કે હડો દડો કે નહીં કરવાનું.
કાંઈ નહીં હો, કાંઈ નહીં હો, કાંઈ એ તો આવવાનું કે તું ના પાડે, તું ના પાડે, એ તો આવવાનું કહેતી હતી.
એ સાચી વાત તારી. અમે આવશું તું તારે બીને. હે આ તો મો અગો હને હવાર હાલીને વયા જજો, બે ત્રણ દિન વાર હોય ને એટલે એમાં રોદા ન લાગે. હરોર હાલ્યું જવાય તો બે દિવસ તમે પોગી જશો લાકડ થાય.
મોટરસાયકલ ફેટાવું.
ક્યાં મોટરસાઇકલ હાંકવા નથી દેવું, દહીણું દરવા નથી જવાનું જવા દેતા કે નથી ખોરની ગુણી લેવા જવા દેતા, નથી વાંકણે જવા દેતા, એટલે મુંજારો થાય એટલે રૂંગા આવે.
હમ
સારું હાલો, આમ બે જાય ઘડી કાંઈ ના ગરમી થાય, બફારો એવો થઈ ગયો ને. હાલો
બાર થવા આવ્યો ને તડકો થઈ ગયો ફૂલ. હું તો છું આંબાને છાંયે જો કે ઊભો હોઉં અને અત્યારે ભેહું પાઈ આવ્યો, કારણ કે આજ મારે ભેહું પાવાનો નીણ નાખવાનો વારો હતો. અને જોઈન આવી ગયા ગોરધનભાઈ. આ સાઈડ બધે હાકી નાખ્યું છે, દાંતી હાકે છે, અને આ સાઈડ બાકી ત્રાસ વાગ્યું એટલે વરિયા રહ્યા ને સવડા એ થોડાક આમ નેવલ થઈ જાય એટલે. તો મોહનની મમ્મીને રાખી વાંહે ઊભી, ઓલા ધારો રહ્યો ને એમાં ઊભી રહી એટલે એમ કે ટેપા બેપા જરાક ભાંગતા નેવલ થઈ જાય. તડકાનો પગ બરતાય છે એટલે હે ને, કારણ કે જમીનમાં બફારો નીકળે ને પલરી ગઈ એટલે એટલે હાઈ ક્લાસ થઈ જાય છે. એમ તો મેં જોયું વાંધો નથી, રોટાવેટ હાંક્યું હોત તો જાજુ કરે તો આગે તો ઓછું થાય. હા કે કા ઉતરી જાય હે લઈને વાહે ટીંગાવાનું <laughs> બાયણું લાગે, કારણ કે જમીન રહે ને.
મૈણું લાગે મૈણું.
જો હમણાં ટીંગાય પગમાં ઓલા બૂટ પહેર્યા હે, આપણે સિમેન્ટ ના આવે ને એટલે આવી રીતે ટીંગાવવું પડે, નકર જમીન સરખી ન થાય. આ સાઈડ તો બધે કરી નાખ્યું હે, અહીં મોસમ એક બાકી છે અને આને પાટલું આ બાકી છે.
હું હમણાં ઊભો રહું પણ મારે એવું થાય જરાક રોદા લાગે ને થોડીક તકલીફ પડે એટલે નથી રહેતો, નકર તો મારે જ રહેવાનું હોય. આમ આપણે હાલીને ચંપલ હોતા હાલે ને તોય પગમાં આમ તાપ આવે, એમ નામ તો હે ને અડાય ને આમ પગ ન મેલે એવું ઘણું બહેણું લાગે. વરસાદ થયો ને એટલે જમીન નીચે આ ઉપર લીલી થઈ ગઈ છે અને નીચે થોડીક આમ કોરી હોય એટલે પછી બફારો નીકળે ને એક કોરા તાપ થાય બધું ભેરું એટલે હે ને જેવાય તો કાંઈ રહે જ નહીં કે ખડ ઉગવી રી ભરી જાય એટલે જમીન તપી જાય. બાકી એન્ટ્રી પડે હો, જાલમસિંહ બાપુ જેવા બૂટ હે હો.
બાપુ આયા મને બહુ ઊનું કેવું લાગે બાપુ, પકડનું આમ રે એટલું ઊનું લાગે. મેં કીધું ગમે જોડા ગોતીએ દે જોડા પહેરો
બોટ કામ કરી ગયા.
કામ કરી જાય ને આ રે ને આપણે પૈસું કરેલું હોય ને જીરા વાળું એમાં બે હાથ જ નહીં.
હમ એમાં ખાતર ભરેલું છે ને એટલે બહુ ગરમ,
ઓલા કેસમ અરે આમ ઊની વરદાર આમ ઊભું ન રહેવાય, ટાંગા ઊંચા નીચે કરવું તો એટલું મેર ખાય. હવે જોડા
દેશી ખાતર ભરેલું છે ને એટલે બહુ વરજાડ નીકળે એમ.
બહુ આના બહુ ગરબાઈ ગયું ને તે નકરી વરજાર જ નીકળે.
હમ
આમ જવાનું છે, જવાનું હે, જવાનું હે. હા, જોડા કાઢી વાળા આમ આખો જાનું ઓલા ગદપરા
ક્યાં કરે એમ કરે.
પછી અહીંયા અહીંયા જવું જોઈશે.
અઢી ઉપર થઈ ગયું છે અને બપોરા કર્યા લગભગ બે વાગ્યા પછી મેં કર્યા. મોહન અને બધા થોડાક વહેલા કરી નાખ્યા દોઢ વાગે. હું પછી આ ટ્રેક્ટર ગોધન બધું કમ્પ્લીટ થઈ ગયું. પછી ઓટે બે ગયા બે ગયા દોઢ કલાક કાઢ નાખી બીજી ઊભા જ નથી.
ઊભા જ ન થયા, પછી આમ ખાઈ લીધું.
પછી આ બધા બપોરો કરી લીધો અને હું બાકી બપોરા કરીને પછી પાછો નાવા ગયો. નાવીને અત્યારે જો આપણે ખેડેલું રહ્યું ને અહીંયા જ આંબે બાપુને ઓટે આવી ખાટલો એક મોહનને કઈ લાવી દે ને કોશીકું લેતો આવ્યો. હવે આરામ કરશું બાપ દીકરો નહીં.
પેલા તો નાઈ આયા.
હા, બે જે હાંજીની મમ્મી બે લુગડા ધોવા જઈએ અને અમે નાઈને પી ગયા.
ગરમી એટલી છે.
મોહન તો હમણાં કોઈ એવું જ કરે, ટાટડિયા જેવા લુગડા કરીને પછી આવી જાય.
પલ્લી જવાનું.
આમ અંદર તો ન આવે, એને કાગડા જેવો હે ને
હોવાનું જ ન હોય.
એમ રાત જ કાફી હે.
હમ તો હુઈ જાવ હાલો.
હું બાર વાગ્યા લગી ફિલ્મ જોતો હતો.
એટલું બધું ન જોવાય.
હા, એક પૂરું કર્યું અઢી કલાક ઉપરનું.
પછી બીજું કર્યું સારું.
હા, બીજું કે ઓલે ભાઈની બેની લાડકી એ પાછું આવું જોયું, એ કાપી કાપીને આખું જોયું એમ. નવું વિક્રમ ઠાકોરનું રહ્યું ને નહીં?
હમ ઠેક ઓલું કદડામાં ફાઇટિંગ કરે ઈ.
હા, એ નહીં, બીજું નવું ન ઉતરું, હજી આવ્યું જ નતું, એ પહેલી વાર જોયું.
તો શીખ ઠેક
બે ફિલ્મ જોયું, પેલા એક ઓલું જોયું પાલવડે બાંધી પ્રીત અને એક વિક્રમ ઠાકોરનું ભાઈની બેની લાડકી. બે ફિલ્મ જોયા ને પછી હું તો એટલે મોડો હતો તો અત્યારે કીધ ઘડીક આરામ કરી લે એટલે વાંધો ન આવે. એ એ આમ હોય હું હું પછી તો લે આમ હું થઈશ.
દોરા કાઢે.
કૂતરા બધા આમ જ હોય હે. ટાઢોળી મજા આવે ને, ચંગુ હે. હા, મંગુ ક્યાંક ગઈ.
હમ.
હાલો તો.